હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરીને વણવાની ઝંઝટ વગર નવી રીતે અને વણતી વખતે પણ બિલકુલ ફાટશે નહીં એ રીતે આપણે આલુ પરાઠા બનાવીશું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો તેના માટે મેં રોટલીના લોટને આપણે જેવી કણક બાંધી એ રીતે બાંધી લીધી છે, પણ મેં થોડું એવું મીઠું એડ કર્યું છે અને હવે આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. સાથે બોઇલ કરેલા બટેટાને આ રીતે આપણે મેશ કરી લઈએ અને બટેટા સાવ ઠંડા થાય પછી જ આપણે તેને આ રીતે મેશ કરીશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન શેકેલા જીરાનો પાવડર અને અડધી સ્પૂન સંચળ પાવડર એડ કરીશું. સાથે અડધી સ્પૂન આમચૂર પાવડર અને અડધી સ્પૂન ચાટ મસાલો એડ કરીશું અને અડધી સ્પૂન લાલ મરચું પાવડર અને 1 સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે તેમાં થોડી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને એડ કરીશું અને સાથે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચાં તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાના અને થોડા લીલા ધાણા એડ કરી સાથે એ બે ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે તે એડ કરીશું. પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ડુંગળી એડ કરી બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે બધો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. સાથે આપણે જે લોટની કણક બાંધી હતી તેને પણ 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો તેને 2 થી 3 મિનિટ આ રીતે આપણે મસળી લઈશું અને આ રીતે 2 થી 3 મિનિટ જેવું મસળાઈ જાય પછી આપણે એકદમ નાના નાના આ રીતે બે લુવા બનાવવાના છે. જેવડા આપણે પૂરીના બનાવતા હોય એ રીતે નાના નાના લુવા બનાવી લેવાના. અને આ પરાઠા જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા જ બનશે, કેમ કે પરાઠામાં સ્ટફિંગ ભરીને આપણે તેને બિલકુલ વણવાના નથી. તો હવે લુવાને કોરા લોટમાં આ રીતે કોટ કરી લઈએ અને એક સરખી બે રોટલી પાતળી એવી વણી લેવાની. અને હવે જ્યારે તમે પરાઠા બનાવો ત્યારે વણતા ટાઈમે ફાટી જાય, સ્ટફિંગ પણ એક સરખું ન જાય અને જો તમારે વધારે એડ કરવું હોય તો તમે એડ ન કરી શકો, પણ આપણે એ રીતે પરાઠું વણીશું કે જો તમે સ્ટફિંગ વધારે એડ કરશો તો પણ બિલકુલ ફાટશે નહીં. તો હવે આ રીતે પાતળી બે રોટલી મેં વણી લીધી છે. તો હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તે 2 થી 3 સ્પૂન જેવું એડ કરીશું અને આખી રોટલીમાં આ રીતે આપણે ફેલાવી દઈશું અને કિનારીનો ભાગ છે ત્યાં આપણે સ્ટફિંગ નહીં જવા દઈએ. અને હવે બીજી રોટલી છે તેના પર આપણે કવર કરી દઈશું અને આ રીતે હાથેથી તેની કિનારીએ છે થોડી થોડી ચીપકાવી દેવાની. અને તમને જરૂર લાગે તો આ રીતે થોડું વેલણથી તમે વણી પણ શકો છો અને તમે ના વણો અને આ રીતે હાથમાં લઈ રોટલાની જેમ થેપી પણ શકાય. અને હવે ઘરમાં રહેલું કોઈ પણ મોટું બાઉલ કિનારીવાળું હોય કે પ્લેટ હોય તે સ્ટફિંગ ઉપર ન આવે એ રીતે આ રીતે પ્રેસ કરી વધારાનો લોટ હોય તે અલગ કરી દેવાનો. તો હવે તમે જોઈ શકો છો આલુ પરાઠું એકદમ સરસ એવું તૈયાર છે અને બિલકુલ ફાટ્યું પણ નથી અને મસાલો પણ બરાબર જ રહ્યો છે. જો તમે વધારે મસાલો એડ કરશો તો પણ પરાઠું છે બિલકુલ ફાટશે નહીં. અને આ સમયે તમને લાગે કે કિનારી ખુલી ગઈ છે તો તેને ચીપકાવી દેવાની. સાથે મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે, તેમાં અડધી સ્પૂનથી ઓછું થોડું તેલ એડ કરી હવે તેમાં પરાઠું મૂકી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 1 મિનિટ જેવું થવા દે. હવે તેની સાઈડ ચેન્જ કરીશું અને આ પરાઠો તમારે ઘી અથવા બટરમાં શેકવું હોય તો પણ શેકી શકાય. તો હવે બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેની સાઈડ ચેન્જ કરી હવે ગેસ થોડી વાર હાઈ સાઈડ રાખી થોડું ક્રિસ્પી એવું થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. અને બંને સાઈડ એકદમ સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. અને આ જ રીતે તમારે બધા પરાઠા છે તે બનાવી લેવાના. તો હવે તમે જોઈ શકો છો, પરાઠો પણ એકદમ બનીને તૈયાર છે. તો તમે આ રીતે ક્યારે પરાઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.